વડોદરાના તાંદલજા સોદાગર પાર્કના રહીશો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. વારંવાર ફરિયાદો કરી, ઓનલાઈન ફરિયાદો કરી છતાં કોઈ સમાધાન ન આવતા આજરોજ સોદાગર પાર્કના રહીશો વડીવાડી પાણી પુરવઠા કચેરી પહોંચીને હલ્લાબોલ કર્યું હતું અને પાણી પુરવઠા અધિકારીને ઘેરાવ પણ કર્યો હતો. વડોદરા શહેરના તાંદલજામાં આવેલા સોદાગર પાર્કના રહીશો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આ બાબતે વારંવાર ફરિયાદો કરી, ઓનલાઈન ફરિયાદો કરી છતાંય કોઈ સમાધાન ન આવતા આજરોજ સોદાગર પાર્કના રહીશો વડીવાડી પાણી પુરવઠા કચેરીએ પહોંચીને હલ્લાબોલ કર્યું હતું અને પાણી પુરવઠા અધિકારીને ઘેરાવ પણ કર્યો. અંતે અધિકારીએ તુર્ત સ્થળ મુલાકાત કરી કામગીરી શરૂ કરવાની બાહેંધરી આપતા રહીશોના રોષ થાળે પડ્યો હતો. અધિકારીએ કહ્યું કે જ્યારે કર્મચારીઓ સમસ્યાનું નિરાકરણ કરવા તેમના નિવાસસ્થાને જાય છે ત્યારે સ્થાનિકો દ્વારા આરસીસીનું રોડ નહીં તોડવાનું કહેતા હોય છે, ત્યારે આ અધિકારી ખોટું નિવેદન આપી રહ્યું છે તેવા આક્ષેપો રહીશોએ કર્યા હતા, કારણ કે અધિકારીઓ સ્થળની મુલાકાત લેવા આવતા જ નથી, જો આવતા હોય તો તેઓ સાબિત કરે તેવી રજૂઆત રહીશોએ મૂકી હતી.
સોદાગર પર તાંદલજા બે મહિનાથી આટલું ગંદુ પાણી આવે છે ને ગંદુ પ્લસ ગંધાઈ બી એટલું ગટરનું પાણી આવે, તો બી બે મહિનાથી સહન કરીએ. પણ હવે અમારે રમજાન મહિના આવે છે એટલે અમારે કમ્પ્લેન કરવા આવવું પડ્યું. હવે બે મહિનાથી, હા, કેટલી વખત કમ્પ્લેન કરી, ઓનલાઈન કમ્પ્લેન કરી, પણ કોઈ મન પર લેતું નહીં, એટલે આજે અમારે અહીંયા આવવું પડ્યું.
તાંદલજા સોદાગર પાર્કના રહીશો છે. છેલ્લા બે મહિના ઉપરાંતથી આ રહીશો ગંદા પાણીની સમસ્યાથી પીડાય છે. મારા દ્વારા પણ આ અંગે ફરિયાદ કરવામાં આવેલી છે અને એ લોકો રોજ નાનું મોટું થૂકપટ્ટીવાળું કામ કરે છે, પણ એનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન આવતું નથી. આ લોકો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. આજે જ્યારે અહીંયા આગળ રજૂઆત કરવા માટે આવ્યા તો એવું કહેવામાં આવ્યું કે ભાઈ ગટરો ભરાયેલી છે. એટલે ગટર ભરાયેલી હોય કે પાણી ગંદુ આવતું હોય એ સમસ્યા આમાં અમોને તો એટલું સમજ આવે છે કે કોર્પોરેશનના પ્રશ્નો છે. એટલે એ એમ કહે કે ભાઈ તમે ગટરોનું ખાલી કરાવી દો તો પાણી ગંદુ ચોખ્ખું થઈ જશે. એટલે એનો મતલબ શું છે કે કોન્ટામિનેશન કંઈક ને કંઈક પાણીની ગટરની લાઈનો મેચ થાય છે, તો એ સુધારવાની જવાબદારી કોની છે? આજે સોસાયટીના રહીશોએ એવું કીધું કે ભાઈ તમે સોસાયટીમાં ચેક કરો, આ કરો, તો કે સોસાયટીના પાકા રોડ છે. તમે સોસાયટીમાં આવીને કોઈ સોસાયટીના રહીશોને એવું કીધું છે કે ભાઈ તમારી સોસાયટીની અંદર ગંદા પાણી આવે છે એના કારણે સોસાયટીની અંદરથી કોન્ટામિનેશન છે? તમે લાઈનો ચેક કરી નથી, કશું કર્યું નથી, ડાયરેક્ટ આવા ખોટા સ્ટેટમેન્ટો આપવા એ યોગ્ય વાત નથી.